સૌ મિત્રોનું વિડીયોની અંદર સ્વાગત છે. અને મિત્રો, આજે હું તમને બતાવું છું કે હું ઘણી વખત વિડીયોની અંદર કહેતો હોઉં છું ને કે અમારે કેટલા રીંગણા ઉતરે છે. હજી સવારના 8 વાગ્યા છે અને જો રીંગણા ઉતારવાનું ચાલુ કરી દીધું છે આપણે અહીંયા. અને અહીંયા છે હું કાલે વરસાદ આવ્યો હતો રાત્રે, એટલે વરસાદના કારણે છે રીંગણા જો આવી રીતના છે એ હુકવતો જાઉં છું. અને હજી આખી ઓસરી ભરી દેવાની છે. સવારના 8 વાગ્યા છે અને વીડિયો બનાવવાની મેં શરૂઆત કરી દીધી છે. હમણાં છે હું તમને બતાવું છું કે કેટલા રીંગણા ઉતર્યા છે. જો તમે લોકો મારી ચેનલની અંદર આપ સૌ કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને સારું, ચાલો હું તમને હવે અમારી રીંગણી બતાવું છું. જો આ છે ભાઈ આપણે રીંગણી છે, હું તમને બતાવું છું. જો આવી રીંગણી છે અને ઉતારવાનું કામકાજ પણ ચાલુ છે. જઈ જાઓ, જોરદાર રીંગણી છે. તો આપ સબ મિત્રોનું વિડીયોની અંદર સ્વાગત છે. અને આ રીંગણી છે આપણી સરસ મજાની. જુઓ, હજી હું તમને છેલ્લે લાસ્ટમાં એન્ડમાં બતાવીશ કે અમારે આખા વારાના કેટલા રીંગણા ઉતર્યા. અને રીંગણાનો ભાવ તો અત્યારે આમ ગણો ને તો 20 રૂપિયા જેવો જ છે, બહુ ભાવ છે નહીં. હવે દોસ્તો વાગી ગયા છે 1 અને આપણે રીંગણા જો બતાવી દઉં, એટલા ઉતારી લીધા છે, આટલી ભારી. અને અહીંયા થોડાક મૂક્યા છે, અહીંયા છે. અને આ બધા રીંગણા જ છે, જો આ બધા. અને હજી આ થોડાક આની પાસે ઉતારવાનું બાકી છે.